જય માતાજી, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરીશું બચ્ચુની બેનપણીની, જે મૂવી આવી ગયું અને હું કાલે જ જોઈને આવ્યો. એમ તો રિલીઝ થઈ બે ત્રણ દિવસ થઈ ગયા છે, પણ મને ટાઈમ નહોતો મળ્યો એટલે હું એ રીતના જોવા નથી જવાયું વહેલા. તો હું જોઈને આવ્યા પછી જ રિવ્યૂ આપું છું, એમને એમ કોઈ રિવ્યૂ આપી નથી દેતો. તો મૂવીની વાત કરીએ આપણે, પહેલાં તો મૂવીના ડાયરેક્ટરની વાત કરીએ. મૂવીના ડાયરેક્ટર છે વિપુલ મહેતા અને રાઇટર છે ભાર્ગવ પુરોહિત. સ્ટારકાસ્ટની વાત કરીએ તો સિદ્ધાર્થ રાંદેરિયા, Ratna Pathak Shah, Devarshi Shah, યુક્તિ રાંદેરિયા, ઘણા એવા કલાકારો છે અંદર. તો મૂવીની વાત કરીએ, મૂવી છે ફેમિલી ડ્રામા. જેમ કે તમે જોયું હોય ચાલ જીવી લઈએ, એમાં થોડો જે એક હતું ને, જેમ કે ડૉક્ટરવાળું, જે આરોહી પટેલ એક ડૉક્ટર જે એમના ટ્રીટમેન્ટ માટે આવતા હોય છે, જે એમની સાથે સાથે હોય છે, તો એ રીતના જ આ એક ડૉક્ટર બી એમની સાથે સાથે હોય છે, જે બની છે એમની બેનપણી, એક પોતે બી ડૉક્ટર હોય છે. અને બચ્ચુભાઈ કેમ એટલા કંજૂસ અંદર બતાવ્યા છે, તો એના માટે તમારે મૂવી જોવું પડશે. કેમ કે આ મૂવી જોયા પછી તમને એવું થશે કે ના ભાઈ, આવી બી કંજૂસાઈ કરવી જરૂરી છે. મને તો સારું લાગ્યું, કેમ કે જો આ મૂવી એટલું કોમેડી છે, કોમેડી એટલે તો તમને આમ જોશો ને એટલું જેટલું જેટલું આમ જેટલું આગળ જાય ને એમને એમ તમને કોમેડી જોવા મળશે. કેમ કે કન્ટિન્યુ કોમેડી ચાલુ જ છે, હસવાનું તમારે ક્યાંય રોકાશે જ નહીં. અમુક વચ્ચે વચ્ચે એવા બી પાર્ટ આવશે જેમ કોમેડી કન્ટિન્યુ ચાલતી હોય ને અચાનક તમને રડાવી દે છે, એવા ઇમોશનલ છે અંદર, થોડા ઇમોશન સીન છે જે તમને ટચ થઈ જાય છે. કેમ કે ઘણા લોકોએ આવી પરિસ્થિતિ જોઈ હશે અને ઘણા અનુભવ બી કરી શકશે કે ના ભાઈ, સાચી વાત છે, આવું થઈ શકે છે અને થાય છે અમુકને. તો આ મૂવી ફેમિલી ડ્રામા છે એટલે બધા જોઈ શકે એવી મૂવી છે. પ્લસ કોમેડી તો ભરપૂર, અને એમાં બી આપણો ગુજ્જુભાઈ છે એટલે તો વાત જ ના થાય. અને એમના જે પંચીસ ડાયલોગ છે કોમેડી, બાકી હસાઈ હસાઈને ગાંડા કરી નાખશે, બાકી મજા આવે, મને જોવાની બહુ મજા આવી આ મૂવીમાં. મને એટલી મજા આવી. એના એક તો સિનેમેટોગ્રાફી જે અને બહારનો આપણો જે રીતનો આમ વિદેશનો અંદર જે બધું શૂટ બતાવ્યું છે, આ ગજબ લેવલનું શૂટિંગ છે. અને કોકોનટની તો વાત જ ના થાય, કેમ કે બધા ફેમિલી કોન્ટેન્ટ જ લાવે છે અને આ ફેમિલી કોન્ટેન્ટ જ લાવતા રહે છે એટલે એવું લાગે છે, કેમ કે કોમેડીને એમને એક એવું નથી કે એ સેમ ટુ સેમ જ લાવે, પણ કંઈક અલગ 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 એ રીતના કંઈકનું કંઈક તો લાવતા જ હોય છે. અને કોકોનટવાળાનું આમ કોકોનટવાળાનું એટલા મૂવી સારા હોય છે કે ફૂલ ફેમિલી સાથે તમે જોઈ શકો છો. તો મૂવી જોવા જજો, મજા આવશે. મને તો બહુ જ મજા આવી, ધમાકેદાર કોમેડી છે અને સારું પબ્લિકનો બી રિસ્પોન્સ સારો છે. મેં જોયું બધી પબ્લિક નહીં હોય તો સિત્તેરથી એંસી ટકા ફેમિલી સાથેના મૂવી જોવા આવતા ને એવી પબ્લિક આવે છે. કેમ કે વશમાં શું છે કે તમે ફૂલ ફૂલ ફેમિલી નહીં જઈ શકો, જેમ કે નાના છોકરાઓને તમે લઈને નહીં જઈ શકો, અઢારથી ઉપરના છે એ જ જોઈ શકશે, એ રીતનું એર્યું મૂવી. પણ આ મૂવી એવું છે કે ફૂલ ફેમિલી સાથે તમે જોઈ શકશો, તો તમને જોવાની બહુ જ મજા આવશે અને ગેરંટી સાથે કે તમને હસાવશે તો ખરા જ. કેમ કે ડાયલોગ, પંચીસ, જે એમની અંદરની હરકતો એવી છે કે તમને હસાવે છે એમ પાગલ કરી નાખશે. અને એક્ટિંગની તો વાત જ ના, એક્ટિંગ તો બધાએ મસ્ત કરી છે અને જે રીતનું જેમનો જે રીતના સીન હતા એ બધા કમ્પ્લીટ કર્યા છે એમને સીન, અને મજા આવે છે જોવાની. બાકી ફેમિલી સાથે તમે જોવા જજો, મને તો બહુ જ મજા આવી છે. તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આવતા વિડીયોમાં. ચલો, જય માતાજી, હર હર મહાદેવ.